જ્યારે આપણે ઘરની બહાર ફરવા જઈએ છીએ અથવા તો બહાર ગામ જઈએ છીએ ત્યારે આપણને તરસ લાગે અને દુકાન પરથી આપણે પાણીની બોટલ ખરીદીએ છીએ અને આ બોટલ ઢાંકણા સાથે પેક કરેલી હોય છે અને બધી જ બોટલ પર અલગ અલગ રંગના ઢાંકણા હોય છે. તમે આવું ક્યારે નિરીક્ષણ કર્યું નહીં હોય. જ્યારે તમે દુકાને પાણીની બોટલ લેવા જાઓ છો ત્યારે 1 લીટર, 2 લીટર, 500 ml અને 250 mlની બોટલ લો છો, પરંતુ બધી જ બોટલના ઢાંકણાનો રંગ અલગ અલગ હોય છે. તો પાણીની બોટલ ખરીદતા પહેલાં જાણી લો ઢાંકણાનો રંગ. દરેક ઢાંકણાના કલરનો થાય છે અલગ અલગ અર્થ. જો પાણીની બોટલ ઉપર સફેદ રંગનું ઢાંકણું હોય તો તેનો અર્થ થાય છે પાણી પ્રોસેસ્ડ છે, એટલે કે અમુક કંપનીમાંથી તેને પ્રોસેસ કરીને શુદ્ધ કરીને બોટલમાં ભરવામાં આવ્યું છે. જો બોટલ પરના ઢાંકણાનો રંગ કાળા કલરનો હોય તો તેનો અર્થ થાય છે કે પાણી આલ્કલાઇન છે, એટલે કે થોડીક એની પીએચ ઊંચી છે. સામાન્ય રીતે પીવાના પાણીની પીએચ આંક 7 હોય છે. બોટલ પરનું ઢાંકણું વાદળી રંગનું હોય તો તેનો અર્થ થાય છે તે પાણી ઝરણામાંથી જમા કરેલું છે. જો બોટલ પરના ઢાંકણાનો રંગ લીલા કલરનો હોય તો તેમાં કોઈક ફ્લેવર એડ કરેલો હોય અને આ રીતે તમે નક્કી કરીને પાણી પી શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો.